ટીએનટીવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ, રામપુરા, SURAT દ્વારા વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી. SURAT મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સિંગણપોર અર્બન હેલ્થ સેન્ટર ખાતે કરવામાં આવી. ટીએનટીવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ દ્વારા વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી SURAT મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સિંગણપોર અર્બન હેલ્થ સેન્ટર ખાતે કરવામાં આવી છે, જેમાં વર્ષ બે હજાર ચોવીસનો theme "Protecting Children from Tobacco Industry Interference", અર્થાત તમાકુ ઉદ્યોગની દખલગીરીથી બાળકોને રક્ષણ આપવું પર આધારિત છે. જેમાં સમાજમાં જોવા મળતો વિવિધ પ્રકારનો તમાકુના સેવન અને તે સેવન અટકાવવા, સેવનથી થતી સમસ્યા, વ્યસનની સારવાર અને પોષક તત્વો સાથેનો આહાર અને તમાકુના વિવિધ રૂપે સેવનના વ્યસનને સાંકળી લેતી શેરી નાટકનું આયોજન કરાયું હતું તથા તમાકુના સેવનથી થતી આરોગ્ય વિષયક સમસ્યાઓને સમજવા, અટકાવવા અને પૂર્ણ નિદાન, ઔષધ અને કેન્સર જેવા ખતરનાક રોગોથી બચવા સાયન્ટિફિક તથ્યો આધારિત જનજાગૃતિ લાવવા પોસ્ટરોનું પ્રદર્શનને ડોક્ટર કેયુરી શાહ, બાળકોના તબીબ અને સેક્રેટરી, એડોલેસન્સ હેલ્થ સોસાયટી, SURAT ના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે જેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે બાળકો કુટેવોના પહેલા શિકાર બને છે, જે માટે સમાજમાં ફેલાયેલા તમાકુ સેવનના દૂષણને નાથવા બાળકોને અને મોટા લોકોમાં તમાકુના સેવનથી રોગો થાય તે કેન્સર સુધી લઈ જાય છે અને મૃત્યુ પણ થઈ શકે છે. ટીનેજમાં શારીરિક અને માનસિક ફેરફારથી શાળામાં અને વસવાટમાં કુટેવોવાળા મિત્રોની કુસંગતથી બાળકોમાં ખરાબ કુટેવો જલ્દીથી સવાર થાય છે, જે અટકાવવી જરૂરી છે. સમાજને તંદુરસ્ત રાખવા બાળકોને તંદુરસ્ત રાખવા ખૂબ જરૂરી છે. આ પ્રદર્શન સમાજ જાગૃતિ માટે ખૂબ ઉપયોગી થશે. કણ કણ મેં હૈ મોત પર તમાકુ નિષેધ પર શેરી નાટક વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું.